નમસ્તે દોસ્તો, ગુજરાતમાં છવ્વીસ તારીખથી ફરી વરસાદનું જોર વધવાનું છે. અંબાલાલ પટેલની નવી આગાહી આવી ગઈ છે અને આગાહી શું કહે છે તમામ વિગત આપણે આ વિડીયોમાં જોશું. સૌથી પહેલા વાત કરીએ દોસ્તો, તો આ સિઝનનો અડતાલીસ ટકા વરસાદ છે અત્યારે વરસી ચૂક્યો છે અલગ અલગ વિસ્તારમાં અને સૌથી વધારે છે કચ્છ ઝોનમાં વધારે વરસાદ છે જોવા મળ્યો છે. મહત્વનું છે કે અત્યારે દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં સારો એવો વરસાદ ચાલી રહ્યો છે. સતત ત્રણ દિવસથી બે ત્રણ દિવસથી ભારે વરસાદ છે અને અમુક વિસ્તારમાં પાણી ભરાયા હોવાના સમાચાર પણ હાલમાં સામે આવી રહ્યા છે અને જેને લઈને જીવન પણ હાલમાં અસ્તવ્યસ્ત થઈ ગયું છે એવું તમે કહી શકો. આજે ગુજરાતમાં તમે કલર જોઈ રહ્યા છો એ પ્રમાણે તમને ખ્યાલ આવી જશે. આ તમે લાઈવ જોઈ રહ્યા છો, જેમાં તમે જોઈ રહ્યા છો કે અલગ અલગ વિસ્તારમાં ગુજરાતમાં સારો એવો વરસાદ છે એ વરસી રહ્યો છે. ત્યાં આગળ જોઈએ તો દોસ્તો, અંબાલાલ પટેલે લેટેસ્ટ આગાહી આપી છે અને આગાહીમાં કહ્યું છે કે હજુ પણ ગુજરાતમાં છવ્વીસ તારીખ ફરીથી છવ્વીસ તારીખ બાદ આ વરસાદનું જોર વધશે અને હજુ પણ વધારે વરસાદ આવવાની સંભાવના છે. તો દોસ્તો, વાત કરીએ તો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાએ જાણે તબાહી મચાવી દીધી છે અને વરસાદ ખૂબ જ ખાબકી રહ્યો છે. સુરત, કપરાડા, પલસાણા અલગ અલગ વિસ્તાર જોઈએ તો નવસારી, તાપી, સૌરાષ્ટ્ર ઝોનના પણ કેટલાક ભાગો એવા છે કે જ્યાં પૂર જેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે અને કેટલાક ગામો છે સંપર્ક વિહોણા પણ બની ગયા છે. મહત્વનું છે કે અંબાલાલ પટેલે મોટી આગાહી કરી અને ગુજરાતના લોકોને સાવધાન કર્યા છે. આ આગાહીમાં એમણે કહ્યું છે કે હજુ ત્રણ દિવસ સુધી આ સિસ્ટમનો ખતરો છે એ ગુજરાત ઉપર જોવા મળી શકે છે અને આગામી દિવસોમાં આજે વરસાદ ધીમો છે, હજુ પણ ભારે વરસાદ આવી શકે એવું અંબાલાલ પટેલનું જણાવવામાં આવ્યું છે. દોસ્તો, મહત્વનું છે કે ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં બસો અને છ તાલુકાઓમાં વરસાદ છે, અલગ અલગ જગ્યાએ વરસાદ જોવા મળ્યો છે અને દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં જુનાગઢ જોઈ લ્યો કે પછી ગીર સોમનાથ જોઈ લ્યો અને જે સુરત, તાપી, નવસારી આ તમામ વિસ્તાર જોઈ લ્યો તો તમામ એવી જગ્યાઓ પૂર જેવી પરિસ્થિતિ છે એ હાલમાં જોવા મળી રહી છે. અને આજે એવું જાણવા મળ્યું છે કે સુરતમાં અને ઘણી જગ્યાએ જ્યાં પાણી ભરાણા છે ત્યાં બધા school કોલેજોમાં આજે જાહેર રજા આપી દેવામાં આવી છે, જેથી લઈને વિદ્યાર્થીઓને આ પરિસ્થિતિનો સામનો ના કરવો પડે. દોસ્તો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલનું એવું કહેવું છે કે કચ્છના અખાત અને મધ્યપ્રદેશ અને તરફથી એક સિસ્ટમની અસર છે એ ધીમે ધીમે જોવા મળી રહી છે અને હજુ ત્રણ સિસ્ટમ ઉત્તર ગુજરાતમાં વરસાદ લાવી શકે એવું છે. એવું મહત્વનું છે કે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં તો સારો એવો વરસાદ મળી ગયો, પરંતુ ઉત્તર ગુજરાતનું શું? હવે ઉત્તર ગુજરાતમાં ત્રણ એવી સિસ્ટમ છે એ ધીમે ધીમે વરસાદ છે એ લાવશે એવું અંબાલાલ પટેલનું કહેવું છે. ઉત્તર ગુજરાતમાં વરસાદ ઓછો છે. હવે બંગાળનું જે ઉપસાગરનું વહન છે એ સક્રિય નથી થઈ રહ્યું અને એના કારણે હિન્દ મહાસાગર તરફ થોડો વાદળનો જમાવડો થયો છે અને પેસિફિક મહાસાગર પર વાદળમાં હાલમાં નહિવત છે. એટલે મહત્વનું છે કે ઉત્તર ઓસ્ટ્રેલિયા તરફના જે વાદળો આવે એ પણ નહિવત દેખાઈ રહ્યા છે, એના કારણે ઉત્તર ગુજરાતમાં વરસાદ છે એ ઓછો જોવા મળી રહ્યો છે. એટલે હાલમાં જે પવન છે એની ગતિ પણ કારણ બની શકે કે ઉત્તર ગુજરાતમાં વરસાદ ધીમો છે, પરંતુ ત્રણ એવી સિસ્ટમ હજુ પણ બાકી છે જે ઉત્તર ગુજરાતને તરબોળ કરી દેશે. મહત્વનું છે દોસ્તો કે અંબાલાલ પટેલે એ પણ કહ્યું છે કે બંગાળના ઉપસાગરમાં થોડાક અંશે એક સિસ્ટમ બની રહી છે અને જેને કારણે છવ્વીસ થી લઈ અને ત્રીસ જુલાઈ સુધી આ સિસ્ટમ છે એ સક્રિય થઈ જશે અને ઉત્તર ગુજરાતમાં આ સિસ્ટમના કારણે છે એ વરસાદ જોવા મળશે. મહત્વનું છે દોસ્તો, છવ્વીસ જુલાઈ પછી ઉત્તર ગુજરાતમાં વરસાદનું જોર વધી શકે એવું અંબાલાલ પટેલનું માનવું છે. હવે સાતમી ઓગસ્ટ બીજી સિસ્ટમ બનશે, સાતમી ઓગસ્ટે બનશે અને આ સાતમી ઓગસ્ટે જે સિસ્ટમ બનશે એ ફરી એકવાર નવો રાઉન્ડ છે વરસાદનો રાઉન્ડ ગુજરાતમાં લાવી શકે છે અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં જે લો પ્રેશર બનશે એના કારણે ભારે વરસાદ છે એ સમગ્ર ગુજરાતમાં પડી શકે છે. મહત્વનું છે દોસ્તો, જુનાગઢ અને અમરેલીના ભાગોમાં પણ વરસાદ આવી શકે છે અને સાથે સાથે સૌરાષ્ટ્રના રીજનમાં બોટાદ, સાવરકુંડલા આ તમામ જગ્યાએ હળવોથી મધ્યમ વરસાદ પણ પડી શકે છે. મહત્વનું છે દોસ્તો, પંચમહાલના ભાગોમાં પણ ભારે વરસાદ જોવા મળી શકે છે અને આ રાઉન્ડમાં છે સર્વત્ર વરસાદ છે આખા ગુજરાતમાં આવરી લેશે. ઉત્તર ગુજરાત અને કચ્છમાં આ વરસાદ છે એ વધારે એક્ટિવ થશે, કારણ કે આ જે સિસ્ટમ આવશે એમાં જે ઉત્તર ગુજરાતમાં અત્યારે જે ખામી છે વરસાદની એ આ સિસ્ટમ છે ઉત્તર ગુજરાતને પૂરી કરી દેશે. તો દોસ્તો, આ હતા આજના અપડેટ. વરસાદના અપડેટ જોવા માટે અમારી સાથે જોડાયેલા રહેજો અને હા, જો અમારી ચેનલ હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. Thank you.